વિશ્વ હેરિટેજ દિવસ નિમિત્તે વાસદ પાસેના ફેરકુવાને સજીવન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હેરિટેજ દિવસ નિમિત્તે વાસદ પાસે આવેલ ફેરકુવાને સજીવન કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. વડોદરાથી માત્ર ચોવીસ કિલોમીટર નજીક આવેલ આ સાત માળવાળો ફેરકુવો અંદાજિત પાંચસો વર્ષ જૂનો હોવાનું કહેવાય છે, જેનાથી એનું મહત્વ ઘણું વધી જાય છે. ત્યારે આ ઐતિહાસિક વારસાને સજીવન કરવાની કામગીરીનો કાર્યક્રમ આણંદના સાંસદ મિતેશ પટેલ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આણંદના કલેક્ટર અને એસપી હાજર રહ્યા હતા. આ સાથે જ vadodara શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજય શાહ અને તેમની ટીમ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી. સાત માળ અને આ અગિયાર રૂમોવાળા આ ફેરકુવા તથા ઐતિહાસિક વાવનો ઇતિહાસ લોકો સુધી પહોંચે તેના માટે વડોદરાના જાણીતા ફાઇન આર્ટ્સના કલાકાર કાકોલી સેન અને તેમની ટીમ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં આ જુદા પ્રકારની હેલિકલ વાવને જોવા માટે આણંદ અને વડોદરાથી લોકો પધાર્યા હતા.
मैं इस वाव विज़िट के लिए आई हूँ यहाँ पे आणंद में, जो काकोली बेन ने हमको इनवाइट किया है। ये बहुत ही सुंदर जगह दिख रही है मुझे। अभी मैं जस्ट एंटर ही की हुई हूँ, बट मैं जब ये पूरा देखूंगी तभी मैं शायद आपको बता पाऊँगी। बट हाँ, इसको अगर प्रॉपरली रिस्टोर किया जाए तो ये बहुत ही अच्छी टूरिस्ट प्लेस बन सकती है। gujarat के लिए एक एक अलग ही डेस्टिनेशन बन सकती है। हाँ, निगलेक्टेड तो लग ही रही है, इसका ज़्यादा अब कहीं भी रिस्टोरेशन दिख नहीं रहा है, ये हर जगह से टूटी फूटी लग रही है। और ये इतनी चार सौ साल पुरानी अगर जगह है तो ऑब्वियसली इसका ध्यान नहीं रखा गया है। बट ये अभी भी अभी भी देर नहीं हुई है, शायद अभी भी इसको अगर अच्छे से रिस्टोर किया जाए तो हमें इसका काफ़ी अच्छा फ़ायदा मिल सकता है।
एक ड्रीम था कि इस वाव में कुछ करने का है, जो ड्रीम फुलफिल करना बहुत मुश्किल था क्योंकि इसमें पूरा जंगल था। इसमें लिटरली जैसे भी चले हैं, रात दिन चलने के बाद आज ये इस हालत में है और वो ये मेरे कैपेसिटी में नहीं था। ये आज विजय भाई ने अगर इसमें हाथ नहीं दिया होता, साथ नहीं दिया होता, तो मैं ये नहीं कर पाती क्योंकि ये बहुत ख़राब हालत में था। आज जो आप देख रहे हैं उसके मच बेटर बेटर अभी वर्जन आप देख रहे हैं और रिस्टोर करने में प्रोसेस है, वो होगा।
અમે પણ જ્યારે સ્કૂલમાંથી અહીંયા આવીને આ ફેરકુવાની વિઝિટ પણ કરતા હતા, એ દિવસો પણ અત્યારે યાદ કરીએ છીએ. ખૂબ જૂનો ફેરકુવો છે. અહીંયા નાનું અમથું ગામ પણ વસેલું હતું એવું કહેવામાં પણ આવે છે. લાખા વણઝારાએ આ ફેરકુવો બનાવ્યો હતો એવું પણ કહેવામાં આવે છે. અને અમારી જોડે જે માહિતી એ પ્રમાણે કદાચ એક બે નાઇટમાં જ આટલો મોટો ફેરકુવો બનાવેલો છે, એ પણ માહિતી અમે મને અહીંયા જે અમારા વૃદ્ધો લોકો રહે છે એ પણ કહેતા હતા. આને ડેવલપ કરવાની એક મારી ઈચ્છા છે, કલેક્ટરશ્રીની ઈચ્છા છે કે અહીંયા પ્રવાસન નિગમ, પ્રવાસીઓ અહીંયા આવીને જોવે. ખૂબ મોટું હેરિટેજ છે. તમે પણ જોઈ શક્યા છો કે ખૂબ મોટું છે, છસો વર્ષ છે. સાત ફ્લોર સુધી નીચે જઈ શકાય એ રીતે નાની નાની સીડીઓ છે. એ વખતના જમાનામાં બનાવેલું છે. એવું પણ સાંભળવામાં આવ્યું છે, એક પણ સળિયો અંદર કે લોખંડનો સળિયો પણ મૂકવામાં નથી આવ્યો, તો એ રીતનું ચણતર છે. પાંચસો છસો વર્ષ જૂનું ચણતર છે, એ પણ તમે જોઈ શકો છો. અત્યાર સુધી કશું થયું નથી અને પાણી પણ અંદર છે. અને ઐતિહાસિક તરીકે પ્રવાસી પ્રવાસી નિગમ તરીકે અમે ડેવલપ કરવાની ઈચ્છા છે. અને આની સાથે હું બધા જ જે આજુબાજુ આ રીતે જે ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે જે જોડાયેલા છે એ લોકોને પણ વિનંતી કરીશ કે તમે બધા આવી અને વિઝિટ કરો અને તમારા પણ વ્યૂ આપો કે આને કઈ રીતે ડેવલપ કરી શકાય.
આપ જોઈ શકો છો કે સાત માળની એક જુદા જ પ્રકારની આ હેલિકલ વાવ છે. હેલિકલ વાવનો મતલબ એવો છે કે કૂવાની અંદર ગોળ ફરતા ફરતા એક માળથી બીજે નીચા માળ પર આપણે જઈ શકાય છે. કુલ અગિયાર જેટલા રૂમ એમાં બનાવવામાં આવ્યા છે અને vadodaraની જે અમારી ટીમ છે, વિકાસભાઈ છે, પપ્પુભાઈ છે, સાથે રાહુલજી છે અને સાથે જોડાયેલી જે ટીમ વિશાલભાઈની, એ લોકોએ ભેગા થઈને છેલ્લા ચાર પાંચ દિવસમાં સરકારની સાથે રહી અને આખું આ જે જગ્યા છે તે જગ્યાને ક્લીનઅપ કરવાનું કામ કર્યું. સાથે સાથે જે નીચેની જગ્યા છે એ નીચેની જગ્યા પર લોકો જઈ શકે તે પ્રકારનું એમના માધ્યમથી કામ થયું અને આજના દિવસે આ વાવનો ઇતિહાસ લોકો સુધી પહોંચે એના માટે કાકુલીબેન અને એમની ટીમ એમના માધ્યમથી આજે પરફોર્મન્સ પણ રાખવામાં આવ્યું છે. તો વિશ્વ ધરોહર દિવસની vadodaraના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા. ગામના લોકોની જે વાત છે તેમના કહેવા પ્રમાણે સોમનાથ મહાદેવનો રસ્તો નીકળે છે. હું માનું છું કે કદાચ નજીકમાં એક બીજું મહાદેવનું મંદિર છે ત્યાં સુધીનો રસ્તો નીકળતો હોય એવું પણ બની શકે, પરંતુ વાત સાચી છે કે ખોટી તે જાણવા માટે પણ છેક નીચે સુધી જવાની જરૂરિયાત છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.